akashvani સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજથી કુવૈતની બે દિવસીય મુલાકાત માટે રવાના થયા. નાણામંત્રી નિર્મળા સીતારમણ આજે જેસલમેરમાં જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. આજે પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જમ્મુ-કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં આગામી પાંચ દિવસ દરમિયાન ઠંડીનું મોજું તીવ્ર બનવાની શક્યતા. અને મહિલા T twenty Asia Cup under ઓગણીસની આવતીકાલે રમાનારી ફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી કુવૈતની બે દિવસીય મુલાકાત માટે રવાના થયા છે. તેઓ કુવૈત રાજ્યના આમિર શેખ મેશલ અલ અહમદ અલ જાબેર અલ સબાહના આમંત્રણ ઉપર કુવૈતની મુલાકાતે છે. કુવૈત જતા અગાઉ પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે ભારત કુવૈત સાથેના ઐતિહાસિક જોડાણની ખૂબ જ કદર કરે છે. તેમણે ઉમેર્યું કે બંને રાષ્ટ્રો માત્ર મજબૂત વેપાર અને ઉર્જા ભાગીદારો નથી, પરંતુ પશ્ચિમ એશિયા ક્ષેત્રમાં શાંતિ, સુરક્ષા, સ્થિરતા અને સમૃદ્ધિમાં પણ સહિયારા હિત ધરાવે છે. શ્રી મોદી તેમની કુવૈતની મુલાકાત દરમિયાન કુવૈતના નેતાઓ સાથે ચર્ચા કરશે. તેઓ આજે એક કાર્યક્રમમાં ભારતીય સમુદાયના લોકો સાથે વાર્તાલાપ કરશે અને લેબર કેમ્પની પણ મુલાકાત લેશે. શ્રી મોદી છવ્વીસમાં અરેબિયન ગલ્ફ કપના ઉદ્ઘાટન સમારોહમાં કુવૈતના આમિરના વિશેષ અતિથિ તરીકે હાજરી આપશે. આવતીકાલે બયાન પેલેસ ખાતે પ્રધાનમંત્રીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. ત્યારબાદ તેઓ કુવૈતના આમિર અને ક્રાઉન પ્રિન્સ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરશે. કુવૈત હાલમાં અખાતી સહકાર કાઉન્સિલનું અધ્યક્ષ છે અને પ્રધાનમંત્રીની આ મુલાકાત માત્ર બંને દેશો વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને જ મજબૂત બનાવશે નહીં, પરંતુ વિસ્તૃત ગલ્ફ ક્ષેત્ર સાથે ભારતના સંબંધોને પણ વધારશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના કચ્છ જિલ્લાના ધોરડોમાં આયોજિત રણોત્સવની પ્રશંસા કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ ઉત્સવ કચ્છની પરંપરા, સંસ્કૃતિ અને વારસાનું પ્રતીક છે, જે દરેકને આકર્ષે છે. તેમણે કહ્યું કે આ ઉત્સવ તેના અદ્ભુત હસ્તકલા બજાર, સાંસ્કૃતિક કાર્યક્રમો અને ખાદ્ય પરંપરાઓ દ્વારા મુલાકાતીઓને જીવનભરનો અવિસ્મરણીય અનુભવ પૂરો પાડે છે. પ્રધાનમંત્રીએ લોકોને જીવનમાં ઓછામાં ઓછા એક વખત રણોત્સવમાં તેમના પરિવાર સાથે ભાગ લેવાની અપીલ કરી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે ત્રિપુરાના અગરતલામાં પૂર્વોત્તર પરિષદની બોતેરમી પૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. આ સત્રમાં પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા અને પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ રાજ્યમંત્રી ડોક્ટર સુકાંત મજમુદાર પણ ભાગ લઈ રહ્યા છે. બેઠકમાં પૂર્વોત્તરના તમામ રાજ્યોના રાજ્યપાલો અને મુખ્યમંત્રીઓ પણ ઉપસ્થિત છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે ચંદીગઢમાં પંજાબ યુનિવર્સિટીના પાંચમા ગ્લોબલ એલ્યુમની સંમેલનનું ઉદ્ઘાટન કરશે. તેઓ યુનિવર્સિટીના કુલપતિ પણ છે. શ્રી ધનખડ આજે ચંદીગઢની એક દિવસીય મુલાકાતે છે.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણની અધ્યક્ષતામાં વસ્તુ અને સેવા કર જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠક આજે જેસલમેરમાં ચાલી રહી છે. આ બેઠકમાં વસ્તુ અને સેવા કરને લગતા મુખ્ય મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે. બેઠકમાં ગોવા, હરિયાણા, જમ્મુ કાશ્મીર, મેઘાલય અને ઓડિશાના મુખ્યમંત્રીઓ ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત અરૂણાચલ પ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને તેલંગાણાના નાયબ મુખ્યમંત્રીઓ અને અનેક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણામંત્રીઓ પણ ઉપસ્થિત છે. આજે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. એકવીસમી ડિસેમ્બરને આ વર્ષથી વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરવામાં આવી રહી હોવાથી આ વર્ષે પ્રથમ વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે દેશભરમાં આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. લોકોને તણાવ મુક્ત, શાંતિ અને સુખાકારીની ભાવનાથી જીવન જીવવા માટે પ્રેરણા આપવાના હેતુથી આ દિવસની શરૂઆત કરવામાં આવી છે. ધ્યાનમાં તણાવ, હિંસા અને સામાજિક અશાંતિ સહિત સંખ્યાબંધ વૈશ્વિક પડકારોને પહોંચી વળવાની ક્ષમતા હોવાનું માનવામાં આવે છે. સંયુક્ત મહાસભાએ તાજેતરમાં આ સંદર્ભમાં ભારત દ્વારા સહપ્રાયોજિત ઠરાવને સર્વસંમતિથી અપનાવ્યો હતો. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે સદીઓથી ધ્યાન કરવામાં આવે છે. આજે આ પ્રસંગે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્રના મુખ્યાલય ખાતે ભારતના કાયમી મિશનના પ્રતિનિધિ પર્વતનેની હરીશે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં આધ્યાત્મિક ગુરુ શ્રી શ્રી રવિશંકરે ધ્યાન કરાવ્યું હતું, જેમાં લાખો લોકોએ ભાગ લીધો હતો. સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભાના અગ્નએંશીમા સત્રના પ્રમુખ અને કેમેરૂનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ફિલેમોન યાંગ તથા ઓપરેશનલ સપોર્ટના મહાસચિવ અતુલ ખરેએ પણ તેમાં ભાગ લીધો હતો. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati ઉપર અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતે મેલેરિયાના કેસ અને તેનાથી સંબંધિત મૃત્યુદર ઘટાડવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. વિશ્વ આરોગ્ય સંગઠન ડબ્લ્યુએચઓએ વર્ષ બે હજાર ચોવીસ માટેના મેલેરિયા રિપોર્ટમાં આ બાબતનો ઉલ્લેખ કર્યો છે. બ્રિટનના સંસદ સંકુલમાં મળેલી બેઠકમાં આ અંગે ભારતના સામુદાયિક આરોગ્ય કર્મચારીઓની, ખાસ કરીને દૂરના વિસ્તારોમાં મેલેરિયા ઘટાડવા માટે અસરકારક રીતે કામ કરી રહેલી મહિલાઓની પ્રશંસા કરવામાં આવી હતી. રિપોર્ટ અનુસાર દેશભરમાં મેલેરિયાના કેસોની અંદાજિત સંખ્યા બે હજાર સત્તરમાં ચોસઠ લાખ હતી, જે બે હજાર ત્રેવીસમાં ઘટીને વીસ લાખ થઈ ગઈ છે. દેશમાં મેલેરિયાના કારણે અંદાજિત મૃત્યુઆંક અગિયાર હજાર હતો, જે ઘટીને પાંત્રીસો ઉપર આવી ગયો છે. મૃત્યુદરમાં અડસઠ ટકાનો નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે.
કેન્દ્ર સરકાર અને એશિયન ડેવલપમેન્ટ બેંક એડીબીએ પાંત્રીસ કરોડ ડોલરના વ્યૂહાત્મક લોન કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે. આ લોન મલ્ટીમોડલ અને ઇન્ટિગ્રેટેડ લોજિસ્ટિક્સ ઇકોસિસ્ટમને મજબૂત કરવાના અન્ય પ્રોગ્રામનો એક ભાગ છે. આ કાર્યક્રમ દ્વારા સરકાર દેશના લોજિસ્ટિક્સ સેક્ટરમાં મોટા પાયે સુધારો કરી રહી છે. તેમાં પુરવઠા શૃંખલાની સ્થિતિસ્થાપકતાને સુધારવા અને ઉત્પાદનને વેગ આપવાના હેતુથી અન્ય બે કાર્યક્રમોનો પણ સમાવેશ થાય છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યા પ્રમાણે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં સ્પર્ધા વધારવા માટે ભારતના લોજિસ્ટિક સેક્ટરનો વિકાસ મહત્વપૂર્ણ છે. જયપુર અજમેર ધોરીમાર્ગ ઉપર થયેલા ગેસ ટેન્કર અકસ્માતમાં મૃત્યુઆંક વધીને ચૌદ થયો છે. સત્યાવીસ ઇજાગ્રસ્તોને એસએમએસ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. છ ઇજાગ્રસ્તો વેન્ટિલેટર ઉપર છે, જ્યારે કેટલાકની હાલત નાજુક છે. જયપુર જિલ્લા કલેક્ટર જીતેન્દ્રકુમાર સોનીએ ઘટનાની તપાસ માટે સંયુક્ત તપાસ સમિતિની રચના કરી છે. ટેન્કર અકસ્માત ગઈકાલે સવારે જયપુર અજમેર હાઈવે ઉપર ભાંકરોટા વિસ્તારમાં થયો હતો, જ્યારે એલપીજી ટેન્કરમાં વિસ્ફોટ થતાં ચાળીસ વાહનો બળી ગયા હતા. હાઈવેની બાજુમાં આવેલી એક પાઇપ ફેક્ટરી પણ બળી ગઈ હતી. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં ઠંડીનું મોજું તીવ્ર બનવાની શક્યતા વ્યક્ત કરી છે. પંજાબ અને રાજસ્થાનમાં પણ સોમવાર સુધી ઠંડીનું મોજું તીવ્ર રહેશે. હિમાચલ પ્રદેશ, પૂર્વ રાજસ્થાન અને ઝારખંડના અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ અને સવારના સમયે ગાઢ ધુમ્મસ રહેવાની સંભાવના છે, જ્યારે આગામી બે દિવસ સુધી દિલ્હીમાં સાંજે અને રાત્રિના સમયે ધુમ્મસની સંભાવના છે. દેશના મધ્ય ભાગોમાં આગામી ચાર દિવસમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતા છે. મહિલા T twenty Asia Cup under ઓગણીસની ફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે થશે. આવતીકાલે ક્વાલાલંપુરમાં આ મેચ ભારતીય સમય મુજબ સવારે સાત વાગે શરૂ થશે. ભારતે ગઈકાલે સુપર ચાર મેચમાં શ્રીલંકાને ચાર વિકેટે હરાવીને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. પ્રથમ બેટિંગ કરતા શ્રીલંકાએ વીસ ઓવરમાં નવ વિકેટે અઠ્ઠાણું રન બનાવ્યા હતા. જવાબમાં ભારતે ચૌદ ઓવર અને પાંચ બોલમાં જ લક્ષ્યાંક પ્રાપ્ત કર્યો હતો. સુપર ચારની અન્ય એક મેચમાં બાંગ્લાદેશે નેપાળને નવ વિકેટે હરાવ્યું હતું. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ક્રિકેટની ત્રણ મેચોની એક દિવસીય ક્રિકેટ શ્રેણીની પ્રથમ મેચ આવતીકાલે ગુજરાતના વડોદરામાં રમાશે. આ મેચ બપોરે દોઢ વાગે શરૂ થશે. ટી ટ્વેન્ટી શ્રેણીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન બાદ સ્મૃતિ મંધાનાની કેપ્ટનશીપમાં ભારતીય ટીમ આ શ્રેણી જીતવા પ્રયત્ન કરશે. મંધાનાએ ટી ટ્વેન્ટી શ્રેણીમાં સતત ત્રણ વાર પચાસથી વધુ રન બનાવ્યા છે, જે દ્વિપક્ષીય શ્રેણીમાં ભારતીય મહિલા ખેલાડી માટે એક રેકોર્ડ છે. મુંબઈમાં રમાઈ રહેલી વેસ્ટર્ન ઇન્ડિયા સ્લેમ સ્ક્વોશ ટુર્નામેન્ટની પુરુષ સિંગલ્સની સેમીફાઇનલમાં વીર ચોતરાણી આજે મલેશિયાના અમીશેન રાજચંદ્રન સામે ટકરાશે. છઠ્ઠો ક્રમાંક ધરાવતા વીર ચોતરાણીએ ગઈકાલે ક્વાર્ટર ફાઇનલમાં ઇજિપ્તના ખેલાડીને હરાવ્યો હતો, જ્યારે મહિલા સિંગલ્સની સેમીફાઇનલમાં બે વખતની ચેમ્પિયન અનાહત સિંહનો મુકાબલો ઇજિપ્તની નુખર ફાગી સામે થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi આજથી કુવૈતની બે દિવસીય મુલાકાત માટે રવાના થયા. નાણામંત્રી નિર્મળા સીતારમણ આજે જેસલમેરમાં જીએસટી કાઉન્સિલની પંચાવનમી બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. આજે પ્રથમ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશમાં આગામી પાંચ દિવસ દરમિયાન ઠંડીનું મોજું તીવ્ર બનવાની શક્યતા અને મહિલા T twenty Asia Cup under ઓગણીસની આવતીકાલે રમાનારી ફાઇનલમાં ભારતનો સામનો બાંગ્લાદેશ સામે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.